નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વાંસદાના ઉમરકુઈ ખાતે યોજાયેલ રક્તદાન શિબિરમાં 9 યુનિટ રક્ત એકત્રિત થયું. વાંસદા તાલુકાના ઉમરકુઈ ગામના વાઘમારિયા ફળિયામાં સ્વર્ગસ્થ કેતનભાઈ વાઘમારિયાના સ્મરણાર્થે યોજાયેલ રક્તદાન શિબિરમાં 9 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ રક્તદાન શિબિરનું આયોજન વાપીના પાર્થ ટ્રેડર્સ અને સાકાર જીવન વિકાસ ટ્રસ્ટના સહયોગથી ધરમપુર શ્રીમદ રાજચંદ્ર મિશન અને ઉમરકુઈના શ્રદ્ધા શબરી વિકાસ ટ્રસ્ટના દ્વારા કરાયું હતું. આ કેમ્પમાં ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર મિશનના ડોક્ટર વિનોદ ભાવસાર અને તેમની ટીમે સેવા પૂરી પાડી હતી. કેમ્પના સહયોગીઓ અને આયોજકો દ્વારા રક્તદાતાઓને ભેટ આપી સન્માનિત કરાયા હતા. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલના શિક્ષકની સંશોધન પેપર રજૂઆત માટે ઝોન કક્ષાએ પસંદગી. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના સંશોધન સેમિનારનું આયોજન તારીખ 26/11/2025ના રોજ કરવામાં આવ્યું, જેમાં નવસારી જિલ્લામાંથી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી પેપર પ્રેઝન્ટેશન કરવા માટે શિક્ષકોએ ભાગ લીધો હતો. જેમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થી કેન્દ્રિત અધ્યયન પ્રક્રિયા થીમ આધારિત આપેલ જુદા જુદા વિષયો પૈકી પોતાના સંશોધન પેપર તૈયાર કરી નિર્ણાયક ટીમ સમક્ષ રજૂ કર્યા હતા. જેમાં શાળાના શેઠ એસસી પારેખ નવસારી હાઈસ્કૂલના ઉચ્ચતર માધ્યમિક વિભાગના વાણિજ્ય પ્રવાહના શિક્ષિકા શ્રી મનીષાબેન એમ ગોદાણીના સંશોધન પેપરની પસંદગી જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ 5 શિક્ષણ સંશોધન પેપરમાં થયેલ છે. હવે ઝોન કક્ષા માટે નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. નવસારીમાં રેલવે અકસ્માતના બે બનાવમાં વૃદ્ધ દંપતી સહિત ત્રણના મોત. નવસારી રેલવેની હદમાં થયેલ રેલવે અકસ્માતમાં બે બનાવો પૈકી પ્રથમ બનાવમાં ગત શુક્રવારે સાંજે નવસારી રેલવે સ્ટેશનની ઉત્તરે અપલાઇન પર શતાબ્દી એક્સપ્રેસ ટ્રેનની અડફેટે આવી જતા એક 35 વર્ષના અજાણ્યા પુરુષનું મોત નીપજ્યું હતું. પોલીસે તેના વાલી વારસોની સંભાળ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. મૃતકના વાલી વારસોને વલસાડ રેલવે પોલીસની નવસારી રેલવે પોલીસ ચોકીને સંપર્ક કરવા જણાવ્યું છે. જ્યારે અકસ્માતના બીજા બનાવમાં મોગરાના એકલવાયા વૃદ્ધ દંપતીએ ટ્રેન આગળ પડતું મૂકી જીવન ટૂંકાવી લીધું હતું. મૃતક વૃદ્ધ દંપતીએ હાસાપુર ખાતેથી પસાર થતી રેલવે લાઇન પર ઊભા રહી ટ્રેન હેઠળ ઝંપલાવ્યું હતું. મૃતક દંપતી પુત્રથી અલગ થઈ મોગાર ખાતે રહેતા હતા. જોકે વૃદ્ધ દંપતીએ કયા કારણોસર જીવન ટૂંકાવ્યું તે હજુ સુધી જાણી શકાયું નથી. મોગારના વલ્લભ ફળિયામાં રહેતા 76 વર્ષીય ગુલાબભાઈ કરશનભાઈ પટેલ અને તેમના પત્ની 74 વર્ષીય દેવીબેનના સંતાનોમાં બે દીકરી અને એક દીકરો હતા, જેમાં બંને દીકરીઓના લગ્ન થઈ ચૂક્યા છે. જ્યારે તેમનો દીકરો અને તેમના ગામમાં પોતાની પત્ની સાથે અલગ રહે છે. રવિવારની સવારે હાંસાપુર નજીકથી પસાર થતા રેલવે ટ્રેક નજીક જઈ સવારે 10થી 11ના ગાળામાં પસાર થતી ટ્રેન આગળ પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે ટ્રેન ડ્રાઈવરે રેલવે સ્ટેશન ખાતે જાણ કરી હતી. વિજલપોર પોલીસ આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. નવસારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે પ્રમુખ સ્વામી મહારાજની 104મી પ્રતિક જન્મ જયંતિ ઉલ્લાસભેર ઉજવવામાં આવી. નવસારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે રવિ સત્સંગ સભામાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની 104મી પ્રતિક જન્મ જયંતિ ઉલ્લાસભેર ઉજવવામાં આવી હતી. પૂજ્ય કમલનયન સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજની સાધુતાને બિરદાવતા પ્રસંગો વર્ણવી જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના પ્રવર્તન માટે તથા હરિભક્તોના શ્રેય માટે આખું સમર્પિત કરી દીધું હતું. તેમણે પ્રમુખ સ્વામી મહારાજની બ્રહ્મસ્થિતિના વાત્સલ્ય મૂર્તિ, પ્રમુખ સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજની દાસત્વ ભક્તિ, પ્રમુખ સ્વામી મહારાજ ગુરુ ભક્તિનો વિરલ આદર્શ, પારિવારિક એકતાનું અનોખું પ્રેમ છત્રના પ્રસંગો વર્ણવી હરિભક્તોને પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રોની તથા પ્રમુખ સ્વામી મહારાજના અદ્વિતીય અને અલૌકિક કાર્યોની ઝાંખી કરાવી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Shri Swaminarayan international સ્કૂલમાં જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવની ઉજવણી. હાંસાપોર સ્થિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ કે જે છેલ્લા કેટલાય વર્ષોથી બાળકને શિક્ષણ સાથે સંસ્કારનો સમન્વય કરી જ્ઞાન આપવામાં અવિરત છે, જ્યાં દરેક તહેવારોની ઉજવણી કરવામાં આગળ વધી રહી છે. આ સંસ્થામાં નર્સરીથી લઈ ધોરણ 1થી 12 સાયન્સ તેમજ કોમર્સ સાથે ગુજરાત બોર્ડમાં ધોરણ 9થી 12 કોમર્સના 1200 જેટલા બાળકો અભ્યાસ કરે છે. તે હંમેશા આવા કાર્યક્રમોમાં સમાજ ઉપયોગી કામકાજ કરે છે. ત્યાં શાળામાં તારીખ 1/12/2025ના રોજ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભ દાસજીના આશીર્વાદ લઈને ગુજરાત રાજ્ય સંસ્કૃતિ બોર્ડ દ્વારા ગીતા જયંતિના પાવન અવસર પર જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. આજથી લગભગ 5000 વર્ષ પહેલા માગસર સુદ એકાદશીના દિવસે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર શ્રીકૃષ્ણએ અર્જુનને ગીતા કહી હતી. ગીતા માત્ર ધર્મગ્રંથ નહીં પણ જીવનનો ગ્રંથ પણ છે. જેથી આજ રોજ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી અને આ પાવન પર્વ નિમિત્તે સમગ્ર કાર્યક્રમ ગીતાના સંવર્ધન અને માનવ કલ્યાણ માટે આ સમગ્ર કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. સરગમ મ્યુઝિક એકેડેમીમાં કિશોર કુમાર ગીત સ્પર્ધા યોજાઈ. સ્પર્ધામાં 8 હરીફોએ કિશોર કુમારના કંઠે ગવાયેલા મશહૂર ગીતોની સુંદર રજૂઆત કરી. નવસારીની સરગમ મ્યુઝિક એકેડેમીમાં ગાયક કલાકારોએ કિશોર કુમારના ગીત સ્પર્ધામાં અનેક સુંદર ગીતોની રજૂઆત કરી હતી. અહેમદ શેખના માર્ગદર્શનમાં યોજાયેલી સ્પર્ધામાં 8 ગાયક ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો.
Shubham નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા હળદવા ગામ, તાલુકો અંબિકા, જિલ્લા સુરતના સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ 30 નવેમ્બર 2025ના રોજ નેત્ર શિબિર યોજાઈ. આ નેત્ર શિબિરમાં લાયન્સ ક્લબ નવસારીના આર્થિક સહયોગથી યોજવામાં આવી હતી. આ શિબિરનું ઉદ્ઘાટન લાયન્સ ક્લબ નવસારીના પ્રમુખ Lions Rajshree Khiradi, district chairman Lions Vishnusinh Khiradi, ગામના સરપંચ અરુણાબેન પટેલ, ડેરીના પ્રમુખ બળવંતભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, મંદિરના પૂજારી રમેશભાઈ, જગદીશભાઈ આહિર, કિરણભાઈ ચૌધરી તથા ટ્રસ્ટના ટ્રસ્ટી અક્ષાણી કુમાર ચરીવાલા, જમનાબેન પટેલ, ડોક્ટર સુશીલકુમાર ચૌધરીના કરકમળો દ્વારા કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં કુલ 260 જેટલા દર્દીઓની તપાસ થઈ હતી, જેમાં 71 મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. તેમજ 111 જેટલા ચશ્મા અને 19 દર્દીઓને 29 નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વર્ધા રાષ્ટ્રીય શાળા મંદિરનું ગૌરવ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તારીખ 26થી 28 નવેમ્બર 2025 અસ્પી કન્યા વિદ્યાલય, આંતલિયા, બિલીમોરા ખાતે જિલ્લા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં વિભાગ 4 વિકસિત નવીન ટેકનોલોજી પ્રોજેક્ટ શાળાના બાળ વૈજ્ઞાનિક સબા મોહમ્મદ તાઈ અને જીના અતુલભાઈ પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર નવસારી જિલ્લામાં વર્ધા રાષ્ટ્રીય શાળા તારીખ શાળા તાલુકા જલાલપોર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે. શાળાના બંને બાળકો તથા માર્ગદર્શક શિક્ષક કીર્તિબેન ટંડેલ તથા શાળાના તમામ મદદરૂપ થનાર સ્ટાફને શાળાના આચાર્ય ફાલ્ગુનીબેન પટેલ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16.8 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે 32% રહ્યું હતું. હવાની ગતિ 3.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. એસપીબી કોલેજ સુરત દ્વારા ઉગત ગામે 7 દિવસ માટે રાષ્ટ્રીય સેવા યોજના શિબિર યોજાયો. શિબિરમાં ટાઈમ મેનેજમેન્ટ, સેલ્ફ કોન્ફિડન્સ, સમૂહ જીવન, લીડરશીપ જેવા કૌશલ્યોનો વિકાસ થશે કે જે વ્યક્તિગત જીવન જીવવામાં ખૂબ ઉપયોગી નીવડશે. કોલેજના આચાર્ય ડોક્ટર આશીષભાઈ પંડ્યા તથા પ્રોગ્રામ ઓફિસરનો આભાર માનતા વક્તા ડોક્ટર નાયકે 7 દિવસના શિબિરના અનુભવ થકી શિબિરાર્થીઓને વ્યક્તિત્વને ઓપ આપવા માટે તથા શિબિરની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી.
વાંસદાના વાઘાબારી ગામે ડોક્ટર લોચન શાસ્ત્રીની ઉપસ્થિતિમાં મન કી બાતનો કાર્યક્રમ નિહાળવામાં આવ્યો. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ખૂબ જ લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતનો 128મો એપિસોડ વાઘાબારી ગામે ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સંનિષ્ઠ કાર્યકર એવા સીતાબેનના ઘરે નિહાળવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી વાંસદા તાલુકાના મહામંત્રી તથા મન કી બાત કાર્યક્રમના જિલ્લા ઇન્ચાર્જ ડોક્ટર લોચન શાસ્ત્રીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમની વિશેષતા એ રહી હતી કે કાર્યકરના ઘરે ટેલિવિઝનની વ્યવસ્થા ના હોય સૌએ સાથે મળી મોબાઈલ પર કાર્યક્રમ નિહાળ્યો હતો. આ એપિસોડમાં ચર્ચાના મુખ્ય બિંદુઓમાં સંવિધાન દિવસ પર સેન્ટ્રલ હોલમાં થયેલ કાર્યક્રમ, વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થયા એના પર થયેલા આયોજન, અયોધ્યા રામ મંદિર પર ધર્મધ્વજાનું આરોહણ, કુરુક્ષેત્રના જ્યોતિસરમાં પાંચજન્ય સ્મારકનું લોકાર્પણનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના ભાગરૂપે નવસારી જિલ્લામાં ગોદાવરી પ્રવાહ યાત્રા અંતર્ગત રોડ યાત્રાનું સ્વાગત. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના ભાગરૂપે વલસાડ જિલ્લાથી શરૂ થયેલ ગોદાવરી પ્રવાહ રોડ યાત્રાનો નવસારી જિલ્લામાં પ્રવેશ થતાં સ્થાનિક નાગરિકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગોદાવરી પ્રવાહ યાત્રા અંતર્ગત નવસારી જિલ્લાના દુધિયા તળાવ ડાન્સિંગ ફુવારા રોડ યાત્રા પહોંચતા સ્થાનિક નાગરિકો અને યુવાનો દ્વારા ફૂલોની વર્ષા સાથે યાત્રાળુઓનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ આ યાત્રા નગરના અલગ અલગ બજારો થઈ સુરત જિલ્લાના પલસાણા જવા રવાના થઈ હતી. આ યાત્રામાં રાષ્ટ્રીય કક્ષાના પ્રતિનિધિ વરુણ ઝવેરી, રોહન સેંગલ, વિષ્ણુ બસોયા, સિદ્ધાર્થ શુક્લા, વિશાલ પટેલ, સુયાશ પાંડે, દેવાંશ શાહ, અંકિત શર્મા સહિત ગુજરાત કક્ષાના પ્રતિનિધિ ભાવિકાબેન ગોઘાઈ, સુરજ દેસાઈ, યશ ગોસાણી, હિતેશ પટેલ, નવસારી જિલ્લાના શીતલ સોની સહિત મુંબઈ અને નવસારી જિલ્લાના વિવિધ સમિતિના યુવકો આ રોડ યાત્રામાં સહભાગી થયા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।